કેમ છો મિત્રો? આપ સૌનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દિવાળી જેવો મહાપર્વ આવી ગયો છે અને દિવાળી એટલે કે રંગોળીનો તહેવાર. મિત્રો, આ દિવાળીના તહેવારમાં હું તમારા માટે એક એવી PDF લઈને આવ્યો છું કે જેની અંદર એવી રંગોળી આપવામાં આવી છે જે તમે સરળતાથી આસાનીથી બનાવી શકો છો અને સારી એવી રંગોળી તમે બનાવી શકો છો. અને મિત્રો, આ પીડીએફમાં લગભગ 300થી પણ વધારે એવી રંગોળી આપવામાં આવેલી છે અને જે રંગોળીને કોઈ પણ માણસ સરળતાથી બનાવી શકે છે એવી એક રંગોળીની PDF તમારા માટે લઈને આવ્યો છું. તો હું એ રંગોળીની PDF તમને બતાવું છું. અને મિત્રો, આ PDF તમે પણ તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી શકશો, બરાબર? તો મિત્રો, હું તમને સૌપ્રથમ એ રંગોળીની જે PDF છે એ હું તમને બતાવી દઉં છું અને એ પીડીએફને તમારે કેવી રીતે ડાઉનલોડ કરવી એ પણ હું તમને આ વિડીયોમાં બતાવી દઈશ. મિત્રો, આ એક દિવાળી માટેની રંગોળીની એક PDF છે જેની અંદર અલગ અલગ ડિઝાઇનની ઘણી બધી રંગોળી આપેલી છે જે તમે દિવાળીના તહેવાર ઉપર આસાનીથી બનાવી શકો છો, બરાબર? એટલે હવે આ PDF તમે તમારા ફોનમાં સેવ રાખશો એટલે તમારે કોઈ પણ બીજા ઓનલાઈન વિડીયો જોવાની તમારે જરૂર પડશે નહીં. તમે જોઈ શકો છો મિત્રો, લગભગ 366 જેટલા છે. હું તમને બતાવી દઉં છું, 366 એટલે કે ઘણી બધી રંગોળી છે, તમે જોઈ શકો છો એવી રીતે. અને આ બધી રંગોળી જે છે એ તમે એકદમ આસાનીથી તમે સરળતાથી પણ તમે બનાવી શકો છો. હું તમને બધાય ફોટા તમને સ્ક્રોલ કરી અને જલ્દી જલ્દી બતાવી દઉં છું, જેથી કરી વિડીયો લાંબો ન બને. હું તમામ ફોટા તમને એક વખત બતાવી દઉં છું, બરાબર? અને આ રંગોળીમાં મિત્રો એક ખાસિયત એ છે કે આ રંગોળી કોઈ પણ માણસ કે જેને રંગોળી બનાવતા ઓછું ફાવતું હોય એ પણ આ રંગોળીને સરળતાથી બનાવી શકે છે. એટલે પીડીએફમાં ઘણી બધી રંગોળી આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો, બરાબર? આ પીડીએફને તમે તમારા ફોનમાં પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તમે જુઓ એ પ્રમાણે 124, 125મી આ રંગોળી છે. એવી રીતે ટોટલ 366 જેટલી મિત્રો આ પીડીએફમાં રંગોળી આપવામાં આવેલી છે. એટલે આમાંથી કોઈ પણ તમે એક નક્કી કરી અને સરળતાથી બનાવી શકો છો. હવે મિત્રો, આ પીડીએફને ડાઉનલોડ કરવા માટે હું આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ પીડીએફની તમને એક લિંક આપી દઈશ, બરાબર? એ લિંક ઉપરથી તમે ક્લિક કરશો એટલે તમને આ PDF તમારા મોબાઈલમાં ડાઉનલોડ તમે કરી શકશો. એટલે મિત્રો, આ દિવાળીના તહેવાર ઉપર એક જોરદાર સરસ મજાની રંગોળી બનાવો, બરાબર? અને આ પીડીએફને તમારા ફોનમાં સેવ રાખો અને આ વિડીયોને અન્ય વ્યક્તિને પણ પહોંચાડો, જેથી કરી દિવાળી ઉપર જે કોઈ માણસને રંગોળી બનાવતા ઓછું ફાવતું હોય તો એ સરળતાથી રંગોળી બનાવી શકે, બરાબર. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો જ હશે એટલે વિડીયોને લાઇક જરૂરથી કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.